મારું નામ પટેલ નીલકુમાર પ્રકાશભાઈ, હું બુટાલ ગામનો સભ્ય છું અને બુટાલ ડેરીનો સભાસદ છું. અમારી માગણી એવી છે કે ભાઈ, સાબર ડેરીના જે ડિરેક્ટરો બેઠા છે એ અમારા ચૂંટેલા છે અને જો એ અમારી વાત ના સાંભળે તો અમારે કોને આગળ રજૂ કરવાની? દર સાલ સત્તર થી અઢાર ટકા જે નફો વેચતા હતા એ નફો આ સાલ ખાલી નવ પોઈન્ટ છત્રીસ વેચવામાં આવ્યો છે અને ગ્રાહકોની છેતરપિંડી કરવામાં આવી છે. તો મારું પાંચસો લીટર દૂધ છે તો આજે મારે મને કેટલું નુકસાન અને આ ભાઈને પાંચ લીટર દૂધ છે તો એને કેટલું નુકસાન? આ બધાનું અત્યારે ઉત્તર ગુજરાતમાં દૂધ ઉપર નિર્ભર છે અને જો ઉત્તર ગુજરાતમાં જો દૂધ દૂધ જોડે જો નિર્ણય ના થાય તો આખા ગુજરાતમાં ક્યાંથી થવાનો? એટલે અમારી એવી માગણી છે કે જ્યાં સુધી અમારા જો બોતેર જણા જે અત્યારે પોલીસ હિરાસતમાં છે એમને છૂટા નહીં કરવામાં આવે અને અમારો નફો જો ફરી અમને પૂરેપૂરો નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે બુટાલ દૂધ મંડળીનું દૂધ અમે બુટાલના દરેક સભાસદો ભરવાના નથી અને અમે અનિશ્ચિત કાળ સુધી અમે દૂધ ભરવાના નથી.
ચાલો, આજ રોજ તારીખ ચૌદ સાત બે હજાર પચીસ સાબર ડેરી આગળ ભાવફેરના મુદ્દાને લઈ જે ઉગ્ર આંદોલન થયું તે આંદોલનના ફળ સ્વરૂપે બુટાલ દૂધ મંડળીના સભાસદો દૂધ મંડળી આગળ એકઠા થયા અને સ્વયંભૂ સ્વયં સભાસદો એવું કહ્યું કે ભાઈ, આપણે જો સુધી નિકાલ ના આવે ભાવફેરનો ત્યાં સુધી દૂધ આપવાનું નથી. એટલે હું ચેરમેન તરીકે બુટાલ મંડળીના સભાસદોના સાથે છું. સભાસદોની લાગણી, માગણી, ભાવ વધારો પૂરો મળે એવી છે. મારા સભાસદો દૂધ ચાલુ કરશે એ દિવસે ડેરીમાં દૂધ લેવાનું ચાલુ કરીશું.